નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VTV ન્યૂઝ. હું છું આપની સાથે ભાવિકા. Bharuch જંબુસર બાયપાસ રોડ પર આવેલી વેલફેર હોસ્પિટલને ડેઝિગ્નેટેડ કોવિડ હોસ્પિટલમાં જાહેર કરવામાં આવી હતી, જેથી ભરૂચના અનેક કોરોના પોઝિટિવ દર્દીઓને આ હોસ્પિટલમાં છેલ્લા એક વર્ષથી નિઃશુલ્ક સારવાર આપવામાં આવી રહી હતી. તેવામાં મધ્યરાત્રિએ હોસ્પિટલના કોવિડ આઈસીયુ વોર્ડમાં અચાનક આગ લાગી હતી. હોસ્પિટલના કોવિડ વોર્ડમાં આગ શોર્ટ સર્કિટને કારણે લાગી હોવાનું પ્રાથમિક તારણ જાણવા મળી રહ્યું છે. તો બીજી તરફ ધારાસભ્ય દુષ્યંત પટેલે કહ્યું કે ઓક્સિજન સિલિન્ડરમાં લીકેજ થયું છે. હાલ ફાયર બ્રિગેડની 5થી પણ વધુ ગાડીઓ આગ પર કાબુ મેળવી લીધો છે. દુર્ઘટના સમયે હોસ્પિટલમાં 58 જેટલા દર્દી દાખલ હતા, જેમાં અનેક લોકો ઘાયલ પણ થયા છે અને કોવિડના દર્દીઓને અન્ય હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા. આગમાં વેન્ટિલેટર, ઓક્સિજન સિસ્ટમ સહિતના સાધન બળીને ખાખ થઈ ગયા છે. આગની ઘટનાને લઈને સીએમ રૂપાણીએ પણ દુઃખ વ્યક્ત કર્યું અને મૃતકોના પરિવારજનોને સાંત્વના પાઠવી. સીએમ રૂપાણીએ મૃતકોના પરિવારજનોને 4 લાખની સહાયની જાહેરાત પણ કરી છે. આ મામલે બે સિનિયર આઈએએસ અધિકારીને તપાસ સોંપાઈ. વિપુલ મિત્રા અને રાજકુમાર બેનીવાલને તપાસ સોંપવામાં આવી.
મધ્યરાત્રિએ ભરૂચના પટેલ વેલફેર હોસ્પિટલ ખાતેના આઈસીયુ વિભાગમાં જે પ્રકારે આગ લાગી હતી, આગ લાગવાની ઘટનાની અંદર 14 જેટલા દર્દીઓ અને 2 જેટલા સ્ટાફના કર્મચારીઓએ જીવ ગુમાવ્યા હતા. ત્યારે આપણી સાથે વેલફેર હોસ્પિટલના મેનેજમેન્ટ વિભાગના જુબેરભાઈ પટેલ છે. જુબેરભાઈ, ખાસ કરીને અત્યારે હોસ્પિટલ સત્તાધીશો તરફથી કયા પ્રકારનો નિર્ણય કર્યો અને આગનું કારણ શું હોઈ શકે?
આ કોવિડ જ્યારથી સ્ટાર્ટ થયું ત્યારથી એક સેવાની ભાવનાથી, લોકોના જીવ બચાવવાની ભાવનાથી, ગરીબ અને પીડિતોને મદદ મળે એ હેતુસર મરહુમ સલીમભાઈએ દર્દીઓને મફતમાં સારવાર મળે એ માટે કોવિડ સેન્ટર શરૂ કર્યું અને હજારો દર્દીઓ સારવાર. ગઈકાલની ઘટનાએ અકસ્માતે માત્ર Bharuch જિલ્લો નહીં, આખા ગુજરાતને હચમચાવી મૂક્યું કે આ સેવાભાવી સંસ્થામાં આ શું થયું. આ અકસ્માતે અમારા સ્વજનોના જીવ અમે ગુમાવ્યા છે. દર્દીઓને અમે સ્વજન તરીકે જાણતા હતા, એમની ટ્રીટમેન્ટ એ રીતે કરતા હતા. દર્દીઓ અમારા ભાઈ બહેન હતા, અમારા મા બાપ હતા અને એ આ અકસ્માતે અમારી વચ્ચેથી છીનવી લીધા છે ત્યારે પારાવાર દુઃખ છે. અમારી પાસે ફાયર ટેન્ડર્સ, ફાયરને બુઝાવવા માટે જે જે કંઈ પ્રસાધનોની જરૂરત હતી એ બધા જ પ્રસાધનો અને એનો ઉપયોગ પણ કર્યો. પણ આ અકસ્માતે અમારી વચ્ચેથી આજે આ દર્દીઓને છીનવી લીધા છે. આજે અમારી પાસે શબ્દો નથી. અમારી બધી વેન્ટિલેટર્સ, બાયપેપ અને બધી સિસ્ટમ આજે બળીને ખાખ થઈ ગઈ. અમારું સ્વપ્ન હતું કે Bharuch સ્વસ્થ બને, ગુજરાત સ્વસ્થ બને. આજે અમને તૂટતું દેખાય છે. આજે અમે દુઃખ, પારાવાર દુઃખમાં છે કે અમને થાય છે કે હવે ગરીબ દર્દીઓનું થશે શું? જે અમારી પાસે આશ લઈને બેઠા હતા. અમે નિશબ્દ છે, અમારી પાસે કોઈ શબ્દો નથી આજે.
ઘટનાને લઈને જે અન્ય દર્દીઓ હતા અત્યારે તેઓને ક્યાં શિફ્ટ કરવામાં આવ્યા છે અને અત્યારે કોવિડની જે સારવાર છે તે ચાલુ રહેશે કે પછી પ્રાથમિક ધોરણે બંધ કરવામાં આવે?
હાલમાં હમણાં ચાલુ થાય એવી કોઈ પરિસ્થિતિ નથી. ગઈકાલની જે ઘટના બની એના કારણે જે દર્દીઓને અમે બચાવી શકતા હતા એ જનતાએ બચાવ્યા છે, પ્રશાસને બચાવ્યા છે, પોલીસે બચાવ્યા છે. એમ્બ્યુલન્સ થ્રુ એ લોકોએ ખૂબ મહેનત કરી અને મોટી જાનહાનિને ટાળી છે. હું સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે દર્દીઓના જીવ બચાવ્યા છે, અમારા સ્વજનોના જીવ બચાવ્યા છે. એમનો આભાર કદી નહીં ભૂલાય. પણ દુઃખ અમને પારાવાર છે કે અમે હાલના તબક્કે કોઈ પણ દર્દીને અમે સારવાર નહીં આપી શકીએ.
ચોક્કસથી આ હતા જુબેરભાઈ પટેલ, વેલફેર હોસ્પિટલના મેનેજમેન્ટ કમિટીના સભ્યો છે. તેઓએ જણાવ્યું કે અત્યારે હાલના તબક્કે જે કોવિડના દર્દીઓ હતા તેઓની સારવાર અત્યારે હવે આ હોસ્પિટલમાં નહીં થાય, પરંતુ તેઓએ દુઃખ પણ વ્યક્ત કર્યું કે જે પ્રકારે ગઈકાલે રાત્રિના સમયે ઘટના બની હતી તેની અંદર જે પ્રકારે 16 જેટલા લોકોએ જીવ ગુમાવ્યા છે તેનું હોસ્પિટલના જે સત્તાધીશો છે તેઓ દુઃખ વ્યક્ત કરી રહ્યા છે અને ગરીબ જે પરિવારો છે તેઓના અહીંયાથી અલગ અલગ વિવિધ હોસ્પિટલોમાં રાત્રિના સમયે લોકોની મદદથી તે ખસેડવામાં આવ્યા છે, જેથી તેઓની સારવારમાં મુશ્કેલી ન પડે. પરંતુ એક સેવાના ભાવથી જે વેલફેર હોસ્પિટલ સેવા કાર્યો એક વર્ષથી કરી રહ્યું હતું તેની ઉપર રાત્રિના સમયે ક્યાંક ને ક્યાંક ગ્રહણ લાગ્યું હોય તે પ્રકારની આ દુર્ઘટના સર્જાઈ છે. Harun Patel, VTV news, Bharuch. Bharuch જિલ્લામાં સતત મધ્યમ અને ગરીબ વર્ગના લોકો માટે આશીર્વાદ સમાન બનેલી પટેલ વેલફેર હોસ્પિટલ આજથી હવે કોવિડના દર્દીઓ માટે બંધ કરવામાં આવી છે. આપ જોઈ શકો છો રાત્રિના સમયે જે પ્રકારની દુર્ઘટના સર્જાઈ હતી વેલફેર હોસ્પિટલ ખાતે, ત્યારબાદથી જ અત્યારે અહીંયા ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. ખાસ કરીને ગઈકાલે રાત્રિના જે આઈસીયુ વિભાગની અંદર આગ લાગી હતી, આગની ઘટનાની અંદર 14 જેટલા દર્દીઓના જીવ ગયા છે. 2 જેટલી જે નર્સો હતી સ્ટાફની તેઓના પણ જીવ ગયા છે. આમ કુલ 16 જેટલા લોકોએ જીવ ગુમાવ્યા છે. સતત જે દર્દીઓ છે તેનાથી ઉભરાતું અને પરિવારજનોથી ઉભરાતું વેલફેર હોસ્પિટલ અત્યારે સુનસામ નજરે પડી રહ્યું છે. આપ જોઈ શકો છો વેલફેર હોસ્પિટલનો આ મુખ્ય પ્રવેશ દ્વાર છે. અહીંયાથી આપને આ દ્રશ્યો બતાવવાની કોશિશ કરું છું. ખાસ કરીને જે પ્રકારે એની હોસ્પિટલની પાછળના ભાગે આ કોવિડ જે વોર્ડ છે તે તૈયાર કરવામાં આવ્યું હતું. કોરોનાના વર્ષ દરમિયાન આ હોસ્પિટલની અંદર, આ વોર્ડની અંદર અનેક જે દર્દીઓ છે તે સારવાર લઈને સાજા થઈને અહીંયાથી ગયા છે. પરંતુ જે પ્રકારે ગઈકાલે મોડી રાત્રિના સમયે દુર્ઘટના સર્જાઈ હતી, તેના જ કારણે ભરૂચની અંદર જાણે કે ગમગીની ભર્યો માહોલ છવાયો હતો. રાત્રિના સમયે સર્જાયેલી ઘટનાની અંદર જે મૃતકોના પરિવારજનો છે તેઓને સીએમ દ્વારા 4-4 લાખ રૂપિયાની સહાયની જાહેરાત જે છે તે અત્યારે કરવામાં આવી છે. આપ ખાસ કરીને કોવિડ વોર્ડના આ જે દ્રશ્યો છે તે બતાવવાની કોશિશ કરીશ. જે આપ જોઈ શકો છો, વેલફેર હોસ્પિટલની પાછળના ભાગે આ કોવિડ વોર્ડ છે તે તૈયાર કરવામાં આવ્યું હતું. રાત્રિના સમયે જે આગનો તાંડવ હતો તેની અંદર જે દુર્ઘટના સર્જાઈ હતી તેના દ્રશ્યો આપ જોઈ શકો છો. લોકોમાં દોડધામના દ્રશ્યો સર્જાયા હતા. અનેક દર્દીઓ હતા, તેઓને સ્થાનિકોની મદદથી રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યા હતા. અનેક જે લોકો હતા તેઓને વિવિધ હોસ્પિટલોમાં તાત્કાલિક ધોરણે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. હાલમાં પોલીસ વિભાગ જે છે તે હોસ્પિટલની ચોતરફ જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ સમગ્ર દુર્ઘટના અંગે સીએમ વિજય રૂપાણીએ પણ મૃતકોના પરિવારોને સાંત્વના પાઠવી છે, સાથે જ તેઓને 4-4 લાખ રૂપિયાની સહાય આપવાની પણ જાહેરાત કરવામાં આવી છે. જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ શકો છો, અત્યારે આ જે ઘટના સર્જાઈ હતી ગઈકાલે રાત્રિના સમયે, ત્યારબાદ અત્યારે આપ જોઈ શકો છો સામાન્ય દિવસોમાં જે પરિવારજનો હોય છે દર્દીઓના, તેઓના ધામા અહીંયા જોવા મળતા હોય છે, લોકો નજરે પડતા હોય છે. પરંતુ અત્યારે દુર્ઘટના સર્જાઈ હતી ત્યારબાદથી જ આ જગ્યાઓ અત્યારે જાણે કે સુનસામ બની ગઈ હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. રાત્રિના સમયે જે અફરાતફરી હતી તેનો આ નજારો છે. બેડ જોઈ શકો છો, જે સ્ટ્રેચર છે તે જોઈ શકો છો, સાથે જ જે અન્ય જે સાધન સામગ્રી હતી, વેન્ટિલેટર હોય, ઓક્સિજન હોય સહિતની જે સાધન સામગ્રી હતી તે આપ જોઈ શકો છો, બળીને ખાખ થઈ ગઈ હોય તે પ્રકારના દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. એક કરુણતાપૂર્વકની ઘટના ગઈકાલે રાત્રે સર્જાઈ હતી, તેનું જ પરિણામ છે અત્યારે આ હોસ્પિટલને બંધ કરવાની ફરજ પડી છે. સાથે જ સીએમએ પણ સાંત્વના જે છે તે પાઠવી છે અને જે તમામ જે મૃતકો છે તેઓના પરિવારજનોને 4-4 લાખ રૂપિયાની નિધિ ફંડમાંથી સહાયની જાહેરાત સીએમ વિજય રૂપાણી દ્વારા કરવામાં આવી છે. Harun Patel, VTV news, Bharuch.